તો કેમ છો મિત્રો? તો આજના આપણા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ત્રણેય ભાઈઓ, અને આપણે જવાનું છે રાજકોટ કપડાં લેવા. તો ઘડીક ખમીને જવાનું છે મારે, ચારેયને બે ગાડી લઈને જવાનું છે. તો હાલો હવે મળીએ. હા, હવે તો બેઠા હતા. અને પછી ગાડી થઈ ગઈ હતી આપણી તરસી, તો આપણે પુરાઈ લીધું petrol.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the
અને પછી આપણે બહુ રખડીને આપણને લાગી ગઈ ભૂખ, અને આપણે રહી ગયા દાલ પકવાન ખાવા. જુઓ, રાજકોટના હો ભાઈ. અને પછી આપણે આવી ગયા ઘરે. ટાંકામાં નાહી આવ્યા છે આપણે. જો, એને ભાઈ ગયા ટાંકામાં નાવા અને મનીષભાઈ કપડાં બદલી દીધા, આપણે ચડ્ડો ટી શર્ટ પહેરી લીધા. અને મારી મમ્મી કરે છે રોટલી, કેમ કે લાગી છે ભૂખ આપણને, ટાંકામાં નાહીને આવ્યા એટલે 4:30 વાગ્યા હતા. એટલે છે ને આપણે કપડાં લઈ લીધા છે. તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બન્યા રહેજો આપણા બ્લોગમાં. હાલો પછી મળીએ. અને પછી આપણે આવી ગયા અહમદાબાદ. આરતીનો સમય હતો એટલે આવી ગયા છીએ આપણે. બરાબર, લાઇટો બધી ચાલુ કરી દીધી અને આપણો નજારો કાંઈક લાઇટોનો. જો, આપણે હનુમાનની છબી ચાલુ જ છે. જો, આખો સીન આપણે. આ જો, બે ફોટા પાડે છે. જો, હજી એક છબી આપણી બીજી અને ઓલી અહીંયા છબી છે. અને આ બે જો ફોટા પાડે છે. દેખાડ તો ભાઈ, ફોટો એક દેખાડ આમાં. જો, આવો ફોટો પાડ્યો છે. તો હાલો હવે, જો કબૂતરી આવ્યા છે આપણે ખુલ્લા. જો, આ બે બચ્ચા છે એટલે બેઠા છે. જો, આ ઉપર છે અને આમાં બે બચ્ચા છે. જુઓ હે, આમાં ઈંડું છે એક અને આમાં એક બચ્ચું છે. આમાં બે બચ્ચા છે. જો, આ બચ્ચું જુઓ.
બચ્ચું છે એટલે બહુ પકડાય નહીં આને. તો હાલો, હવે પછી મળી. અમે નીકળી ગયા હવે દહીણું લેવા. તો હું ને કિશન જઈ છીએ. જો લાલ જગ અને આપણે નજારો જોવો કાંક એક નંબર લાગે ને? કોમેન્ટ કરી નાખજો કેવો લાગે છે આપણે આખો નજારો. જોઈ લ્યો ખાલી આપણે નજારો. ચાલો, પછી મળીએ.
કેટલા પુગાડ્યું?
અને પછી આપણે આવી ગયા દહીણું લઈને હનુમાન દાય. આ તો બે છે ને એલોજન ફિટ કરે છે. જો ઈ એક વરું આખો તો ત્યાંથી.
હા, સીરી આ જો આ રહી.
આ બે એલોજન ફિટ કરે છે. જો, આ લીમડામાં જાય સીધી. જો, આ એક તો થાય છે, એવી રીતે આ બે થાય. તો હાલો, હવે પછી.
હા, મેન.
અને પછી આપણે આવી ગયા હનુમાનથી જમવા. જવા જવા. ખાડો હનુમાન આવીને જો ખાઈ લીધું છે. અને આ સિરીઝ ફિટ કરવાની છે, એટલે આ શેર ગાડી છે, કેમ કે વાયા ડટાઈ જાય ને ત્યાં. એટલે જો આ બે બાજુ ગાડી છે આપણે. અને રાજુભાઈ વાળે છે અને કિશનને બે બેઠા છે આયા. તો હાલો, હવે પછી મળીએ.
વાહ ભાઈ વાહ, સીરી. 10 10.
તો અત્યારે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે અને 11:30 થયા છે. અને બધા કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. અને આજનો વ્લોગ એન્ડ કરીએ. તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા વ્લોગમાં. ટાટા, bye bye.